નમસ્કાર દોસ્તો, Groww એપમાં નવું બેંક એકાઉન્ટ કઈ રીતે જોડવું તે હું તમને શીખવીશ, તો જોજો અને ચેનલ Like અને Subscribe. સામે પ્રોફાઇલમાં જવાનું છે, બરોબર. પ્રોફાઇલમાં જઈશું તો બેંક અને ઓટોપેમાં જવાનું છે, બરોબર. તમારું જે એકાઉન્ટ છે આવી જશે, પણ નવું જોડવા માટે નીચે આવવાનું છે એડ અનધર બેંક. તમે ફોનપે, પેટીએમ યા ગૂગલથી તમે પૈસા નાખી શકશો જે પણ બેંક જોડવાનું છે. હું ફોનપે કરું છું, કન્ફર્મ એડ બેંક કરીશું, બરોબર. એ થઈ જાય પછી તમે જે તમારું ખાતું જોડવાનું છે તેમાંથી એક રૂપિયો નાખો. મારે રેગ્યુલર એસબીઆઈનું જોડવાનું છે તો હું એક રૂપિયો નાખું છું. મારે એક રૂપિયો નખાઈ ગયો છે, બરોબર. સક્સેસફુલ થઈ ગયો છે, બરોબર. મારે બેંક ખાતું જોડાઈ ગયું છે એસબીઆઈનું. હવે તમે પ્રાઇમરી કરવી માટે, પ્રાઇમરી ખાતું કરવા માટે તો બાજુમાં ત્રણ ડેશ દબાઈ દઈશું, બરોબર. મેક પ્રાઇમરી, મેક પ્રાઇમરી કરીશું આપણે અને પિન નાખીશું તો વળી મેક પ્રાઇમરી થઈ જશે આપણું એસબીઆઈનું ખાતું. તો જોઈ શકો છો તમે, પ્રાઇમરી ખાતું થઈ ગયું છે, બરોબર. તો દોસ્તો, આવી રીતે તમે પ્રાઇમરી કરી શકો છો, ફિનોનું પણ કરી શકો છો. મેક પ્રાઇમરી ઉપર જઈશું તો ફિનોનું મેક પ્રાઇમરી થઈ જશે. કોઈ પણ ખાતું મેક પ્રાઇમરી રાખવા માગો તો આવી રીતે પ્રાઇમરી કરી દેવો, પિન નાખી દેવાનો એટલે આ પ્રાઇમરી થઈ જશે, બરોબર. આવી રીતે ખાતું બીજું બીજું જોડવું હોય તો એડ અનધર બેંકમાં જઈ ગમે તે ફોનપે, પેટીએમમાંથી પૈસા કન્ફર્મ કરી કન્ફર્મ એડ બેંક કરી દેવાનું, બરોબર. અને બીજી કોઈ પણ બેંક જોડવા માગો છો તો પેમેન્ટ કરી દેવાનું. તો આવી રીતે જોડી શકો છો તમે. ગ્રોમાં તમે ટ્રેડિંગ પણ કરી શકો છો, સ્ટોક પણ સારા લઈ શકો છો. એસઆઈપી માટે પણ બેસ્ટ છે, બરોબર. એસઆઈપી કરવા માંગતા હોય પાંચસો હજારની, તેના માટે પણ બેસ્ટ એપ છે આ. તો મિત્રો, ચેનલને Like અને Subscribe કરવાનું ભૂલતા નહીં.